Rajkot મહાનગરપાલિકા દ્વારા રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે બહેનો અને મહિલાઓ માટે ભેટ આપવામાં આવી છે. મેયર નયનાબેન પેઢડિયાએ જાહેરાત કરી છે કે રક્ષાબંધનના દિવસે city બસ અને બીઆરટીએસ બસ સેવા મહિલાઓ માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. આ નિર્ણયથી બહેનો શહેરના કોઈપણ રૂટ પર ગમે તેટલી વખત મફતમાં મુસાફરી કરી શકશે.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનના એક રક્ષા માટેનો તહેવાર હોય છે. દર વર્ષે કોર્પોરેશન દ્વારા આખો દિવસ બહેનોને બસની સુવિધા ફ્રી આપવામાં આવે છે. કાલે રક્ષાબંધનનો તહેવાર હોય, કાલે પણ rajkot મહાનગરપાલિકા દ્વારા તમામ બહેનોને બસ મુસાફરી ફ્રી રહેશે. રક્ષાબંધનના પવિત્ર પ્રસંગ નિમિત્તે કોર્પોરેશન દ્વારા દર વર્ષે કરીએ છીએ એમ આ વર્ષે પણ રક્ષાબંધન તહેવાર નિમિત્તે દરેક બહેનોને બસ સુવિધા ફ્રીમાં આપવામાં આવશે. મહિલા દિન નિમિત્તે પણ બહેનોને ફ્રી સુવિધા આપવામાં આવે છે. દિવાળી પર્વ નિમિત્તે ભાઈબીજનો જે તહેવાર છે એ પણ ભાઈ બહેનના એક પ્રતીક સમાનનો તહેવાર હોય, આ દિવસે પણ બહેનો માટેની rajkot મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા બસની સુવિધા છે એ બહેનોને ફ્રી આપવામાં આવે છે. એટલે રક્ષાબંધન, મહિલા દિન અને ભાઈબીજના દિવસે આ ત્રણ દિવસના ભાઈ બહેનોના તહેવાર નિમિત્તે rajkot મહાનગરપાલિકા દ્વારા બસ સુવિધા છે બહેનોને ફ્રી આપવામાં આવે છે.
કઈ કઈ બસમાં સુવિધા આપવામાં આવે છે?
બસ છે કોર્પોરેશનની અંદર જ્યાં પણ રૂટ ઉપર જતી હોય તે રૂટ ઉપરની સુવિધા ફ્રીમાં મળશે.